Sardarpatel એકસો પચાસમી એકતા પદયાત્રા આંકલાવ તાલુકાના સાંસદ મિતેશ પટેલની ઉપસ્થિતિમાં એકતા પદયાત્રા આયોજિત કરવામાં આવી હતી. સરદાર પટેલે દેશ માટે જોયેલા સ્વપ્નને પ્રધાનમંત્રી સાકાર કરી રહ્યા છે તેવું સાંસદે જણાવ્યું હતું. તો Vasad ગામથી પ્રારંભ થયેલા એકતા પદયાત્રાનું એસવીઆઈટી કેમ્પસ ખાતે સમાપન કરવામાં આવ્યું હતું. સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિના અવસરે રાજ્યની તમામ વિધાનસભા મત વિસ્તારમાં એકતા પદયાત્રા આયોજિત કરવામાં આવી હતી. આણંદ જિલ્લાના આંકલાવ વિધાનસભા મત વિસ્તારમાં સાંસદ મિતેશ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં Vasad ગામની એસવીઆઈટી કેમ્પસ સુવિધા એકતા પદયાત્રા આયોજિત કરવામાં આવી હતી. આ પ્રસંગે સાંસદે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિના અવસરે સમગ્ર દેશમાં એકતા પદયાત્રા આયોજિત કરવામાં આવી છે. Gujarat રાજ્યની તમામ વિધાનસભા મત વિસ્તારમાં એકતા પદયાત્રા આયોજિત કરવામાં આવી રહી છે.
તેનું ઋણ તો આપણે ક્યારેય ચૂકવી શકવાના નથી. શ્રી આણંદને આર્ય સમાજ નિબંધ સ્પર્ધામાં તૃતીય આવ્યા છે. સુરક્ષા સેતુ ચિત્ર સ્પર્ધામાં દ્વિતીય આવ્યા છે. પરમાર રિજવાન અજીતભાઈ.
સૌને અભિનંદન આપીશ કે આ કર્મભૂમિ
એક સરસ યાત્રાનું.
એટલે સરદાર સાહેબની કર્મભૂમિ અને સરદાર સાહેબની કર્મભૂમિ પર જ્યારે ભવ્યથી ભવ્ય પદયાત્રા Vasad ખાતેથી નીકળીને રાજપુરા ગામ થઈ એસવીઆઈટી કોલેજે જ્યારે પૂર્ણ થઈ હોય ત્યારે આ યાત્રામાં આવતા સૌ પદાધિકારી, સૌ યાત્રીઓ, સૌને હું નમસ્કાર અને નમન કરું છું કે ખૂબ મોટી સંખ્યામાં સરદાર સાહેબને સન્માન આપવા માટે સૌ પદયાત્રીઓ જોડાયા અને પાંચસો બાસઠ રજવાડા અઢાર મહિનામાં જે એકત્રીકરણ કર્યું હોય એકતા સાથે જ્યારે સરદાર સાહેબ આગળ કામ કરતા હોય તો સરદાર સાહેબને નમન કરું છું અને આજે સૌ પદયાત્રીઓ જોડાયા છે એમને પણ નમન કરું છું.